સરતાનપર ગામના તમામ ગામજનોને, ભાજપના કાર્યકર્તાઓને ખાસ કે ભાઈ, તમે આ એમએલએ સાહેબ આવ્યા ત્યારે ભાજપના કોઈ કાર્યકર્તાઓને જાણ કરી હોય અને કોઈ લુખ્ખા આવારો તત્વોએ જો એમને કીધું હોય કે તમારે જવાનું નથી, તો કાયદેસર એનું નામ લખીને આપો તમ તારે. અને પ્લસ બીજા નંબરમાં હું એમ કહું છું કે જેવું વાવો એવું લણો અને જેવું રાંધો એવું ખાવ. આપણા કરેલા આપણે ભોગવવાના હોય ત્યારે આપણે પોતાને ભોગવવા પડે ને આપણે બગડેલી હોય ને આપણે જ ધોવી પડે, કોઈ ધોઈ ન દે. એટલે મારી ખાસ વિનંતી મારા સરતાનપર ગામના યુવાનો, મિત્રો અને વડીલો અને ખાસ ભાજપવાળાને કે ભાઈ, તમને કોઈને આમંત્રણ હતું એમએલએ સાહેબ આવે એનું, અને તમને કોઈ લુખ્ખાવે કીધું હોય કે આની આ આવે છે અને આ નહીં જતા, તો કોમેન્ટમાં તરત તારા નામ લખીને મોકલજો કે અમને આ લોકોએ ના પાડી એટલે નથી ગયા અમે એમ. સરતાનપર ગામના યુવાનો અમુક વ્યક્તિ એવા છે કે જેને હારે રાખવાથી ચૂંટણી પણ હારી હારી જાય છે. તારે મારે ખાસ કહેવું છે કે આપ શ્રી એમએલએ સાહેબ જ્યારે સરતાનપર ગામની અંદર આવો છો ત્યારે કોને હારે રાખવા અને કોને ન હારે રાખવા એ તમારે વિચારવાનું, અને કોને કઈ રીતે રાખવા અને કોને કઈ રીતે રાખવા એ પણ તમારે વિચારવાનું. ને સરસ મજાની ગામની અંદર કહેવત છે કે અમુક વસ્તી માણસો તમારે હારે હોય તો તમે હારી પણ જાઓ, હું તમને ગેરંટી મારું, એવા પણ હું દાખલા આપી દઉં તમને. એટલે તમારે ખાસ વિનંતી કરું છું તમને કે તમારે સરતાનપર ગામની અંદર તમારે જ જાણવાનું છે કે સરતાનપર ગામના ભાજપના કાર્યકર્તાઓ આમાં કેમ ન જોડાના, એ ખાસ નોંધ તમારે લેવાની છે. અને તમે કોણ ભાજપવાળાને કીધું એ તમારે પણ જાણવાનું છે અને જોવાનું છે. જે માણસ સબર રાખીને બેઠા હોય ત્યાં સુધી ખોટી રીતે કોઈને હેરાન કે બદનામ ન કરાય. બાકી આપશ્રીના જ્યારે બધા જૂના રેકોર્ડ ખુલશે ત્યારે આપ લોકોને તળાજા રહેવું કે પોતાના ગામમાં તો કાંઈ રહેવા જેવું નથી રહેવા દેતું, પોતાનું ગામ વિરોધમાં છે ત્યારે. હું એક જ કહું છું કે હું બેઠો તો શાંતિથી મને બેહવા ગયો અને જૂના પડીકા ખોલી હું એક નાઇટ લેવલે શાંતિથી બેઠો છું કે નાઇટમાં તમારી આબરૂ ન જાય એ માટેથી, નકર બાકી જૂના સુરતના બધા પડીકા ખુલશે તો આપશ્રીને ક્યાં રહેવું ને એ નક્કી કરવું પડશે.